હવે આ બધા ગીતો જ્યારે સાંભળી રહ્યા છે ત્યારે મને તો એટલી બધી વાતો, શાયરીઓ, પ્રસંગો યાદ આવે છે, પરંતુ અહીંયા હૃદયસ્થને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે એટલે ક્યાંય ફંટાયા વગર ફક્ત પુરુષોત્તમભાઈની જ વાતો કરવાની છે. પુરુષોત્તમભાઈના ગુરુ કેટલા એવું જો કહેવાય તો એમની પ્રથમ ગુરુ એમની મા. એવું કહેવાતું હતું કે 3.5 વર્ષે તેઓ ગાતા અને પોતે માનતા નહીં કે એવું તો હતું હશે કે 3.5 વર્ષનો છોકરો ગાય, પણ એમના જ શબ્દોમાં કહું તો કે મારી દીકરીઓએ જ્યારે 4 વર્ષે ગાવાનું ચાલુ કર્યું ત્યારે મને થયું કે ખરેખર હું એ વખતે ગાતો હોઈશ. પ્રથમ એમના ગુરુ એમના મા, પછી આમોદના ઉપલેટાના બાલમુકુંદ ગવૈયા, એમની સાથે તેઓ શીખ્યા. ત્યારબાદ HMV સ્ટુડિયોમાં અવિનાશભાઈ મળ્યા પહેલી વખત, કીધું કે છોકરા તું બહુ સરસ ગાઉં છું, મને છોકરા નહીં કહેવાનું, મારું નામ પુરુષોત્તમ છે, પુરુષોત્તમ કહો, અને કે હું તને પશુઓ કહીશ. એ દિવસથી પશુઆને એના ગુરુ મળ્યા, જે જીવન પર્યંત સાથે રહ્યા. અને આ જે ખુમારીની વાત છે ને, ખાસ કરીને અહીંયા જેટલા થોડા ઘણા યંગસ્ટર્સ બેઠા છે ને, એ લોકોએ એમની જિંદગીમાંથી આ શીખવા ચેલેન્જને પોઝિટિવ વેમાં કેવી રીતે લીધી હતી. આટલું સુંદર ગાનાર વ્યક્તિને પણ કેટલાક વ્યક્તિ, એમના અંગત વ્યક્તિઓએ એવું કીધું કે તારે શાસ્ત્રીય સંગીત શીખવું જોઈએ. અને પોતાનું નામ એ વખતે થઈ રહ્યું હતું, કામ થઈ રહ્યું હતું, પણ લાગ્યું કે ના, ખરેખર જરૂર છે. અને નવરંગ નાગપુરકરજી જેઓ ગ્રાન્ટ રોડ પાસે રહેતા હતા અને ત્યાં એમને ત્યાં એમણે શીખવાનું શરૂ કર્યું. 8 રૂપિયા ફી હતી અને પહેલે મહિને જ્યારે ફી ભરી ત્યારે છૂટા પૈસા હતા, એટલે 10 પૈસા 25 પૈસા એ વખત જે ચાલતા હતા એ બધું ભેગું કરીને આખું પરચુરણમાં 8 રૂપિયા એમણે આપ્યા હતા. અને આ તો સમર્થ ગુરુ હતા, એમને ખબર પડી ગઈ કે આની પાસે છે નહીં, પરંતુ આની પાસે જે છે એ ભરપૂર છે. અને પછી એમણે ક્યારેય એની પાસેથી ફી નથી લીધી અને એમને સખત શીખવાડેલું. અને આવી જ એક બીજી ચેલેન્જ એમને ક્યારે મળી તો જ્યારે એ અવિનાશ વ્યાસ સાથે હતા ત્યારે પણ એમને હાર્મોનિયમ વગાડતા બરોબર નહોતું આવડતું. અને કનૈયાલાલ મુનશી, પાટણની પ્રભુતા, રાજાધિરાજ ગુજરાત નાથ જેવી રચનાઓથી આપણે એમને ઓળખીએ છીએ, અને સાથે સાથે પોલિટિકલ ફિગર, અને ભવન્સ એમનું ચાલે, ભારતીય વિદ્યા ભવન, અને એમાંથી અવિનાશભાઈને યુરોપ મોકલવામાં આવ્યા કે તું ત્યાંનું સંગીતની જાણકારી લેવા માટે જા. અને આજે ગેપ પડે 2-3 મહિનાનો, એ દરમિયાન અવિનાશભાઈએ એવું કહ્યું કે પુરુષોત્તમ, તારે અહીંયા ભવન્સમાં બધું સાચવવાનું છે. અને એ વખતે સાચવવાનું માથે આવ્યું ત્યારે થયું કે આ સાચવવા માટે હાર્મોનિયમનો સંગાત તો વધારે જોઈશે. અને સતત 6-6 કલાક સુધી એમણે ત્યાં પ્રેક્ટિસ કરી અને હાર્મોનિયમમાં જે રીતે એમણે હાથ બેસાડ્યો કે અનુપ જલોટાએ જાહેરમાં કહેવું પડ્યું કે પુરુષોત્તમભાઈ જૈસા બજાના આએ તો સમજો કે આતા હૈ. એટલે આ જે ખુમારી છે ને, એ ખુમારી, એ ચેલેન્જને સ્વીકારવાની પોઝિટિવિટી એમનામાં છલોછલ હતી. અને ત્યારે જ એમનું સિગ્નેચર ટ્યુન બની રહે કે મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો.